જય માતાજી, જય મેલડીમાં. આપણે મિની વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આ કહેશે મારો વ્લોગ ઉતારી લેજો. અને આપણે લટપટા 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 ચાલુ કર્યું. કા પ્રદીપભાઈ આવ્યો, લાય મને વ્લોગ ઉતાર દે. કાં તો બોલવાનું ચાલુ કરી દીધું.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારે વિપુલભાઈ સિનેડો આંકે સમજો.
અને અત્યારે આવી ગયો છે મારો વારો આંકવાનો, અને આપણને કાંઈ બહુ આવડતું નથી આંકતા, એટલે આપણે શીખવા મળ્યા એવીને. હવે જો થોડીક વારમાં જ મયુરભાઈનો વારો આવવાનો છે.
અત્યારે જો આ છોટુભાઈ અમારે સનેડો આંકવા મળે, મીરભાઈ ઉભા રહ્યો.
ઘેર પડતો નથી ને તોય આમ જો. તો ફાઇનલી અત્યારે ઘડિયાળ પડી ગઈ છે ભાઈની, થોડીક રહી ગઈ, નકર હમણાં શેંદો બોલી જાત તો ઘડિયાળનો ખર્ચો આવી.
અ રાત બે
મયુરભાઈ પૂરી રાત બિહારી નથી ને મારે જવું પડશે, ના કણે દોડવું પડશે.
તો મારે ના જવું પડશે.
લે પાટે કાઢું એક લટપટા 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 દોડવું પડ્યું મારે તેને.
ઉભા રે ભાઈ,
ગેરની દાંડલી ક્યાં ગયા રે? હવે નીચે બેઠ દેવી રાપને ને હવે જવા દે હાલ ભાઈ.
જવા દે. એટલે ગાઈસ, અત્યારે અમારે પ્રદીપભાઈ આકે સનેડો આ બાજુ રાખો એટલે એનું મોઢું સારું દેખાય થોડું.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો ને ફૂલ વ્લોગ આવી જશે Ripal Rinkal Vlog અંદર, તો જોઈ આવો જલ્દી જલ્દી.